અત્યારે મને ભૂખ લાગી છે.
પર્સનલ કહેવાય આપણે.
મેં તુલસી તેરે આંગણ કી.
હિંમત હે તો પાણી ડાલ કે દિખા.
ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે સવાર પડી ગઈ છે ને અમે જગી ગયા છીએ ને આજે ખોટો નાટક કરે હો, તો જાગતી હતી અત્યારે સુધી એમ બોલતી, પણ મેં વ્લોગ ચાલુ કરવા કઈ હોઈ ગઈ. મેં તુલસી તેરે આંગણ કી.
હિંમત હે તો પાણી ડાલ કે દિખા.
મનીષા કઈ સિરિયલ દે જોતી હતી તું?
मैं तुलसी तेरे आंगन की, हिम्मत है तो पानी डाल के दिखा.
કાંઈ નહીં ગાઈસ, અમે કાલે રાતે જે સિરિયલ જોતા હતા ને એમાં તો ઓલી દયા દયા એ ડાયલોગ બોલતી હતી ને, કઈ શું ડાયલોગ ના, મેં તુલસી તેરે આંગણ કી હિંમત હે તો પાણી ડાલ કે દિખાયો.
मैं तुलसी तेरे आंगन की, हिम्मत है तो पानी डाल के दिखा.
અત્યારમાં જાગીને તરત એ ડાયલોગ અમને યાદ આવી ગયો છે.
ये डायलॉग उसका था.
અને રાહુલ ઓ ડાયલોગ इसमें से યાદ રહી ગયા. જો વનિતા કઈક ફોનમાં કરે છે અને આ જો હું ને વનિતા બી ફોન ઘુમાડતા હોય ને એટલે મનીષા પાસે ફોન હોય નહીં બિચારી પાસે, તો એ અમારે બે વચ્ચે આવીને હોઈ જાય. રાહુલ વહી ગયો છે બહાર ગઈ. તો તમને ઘડિયાળ દેખાતી હોય તો તમને ટાઈમ ખબર પડી ગયો હશે, કારણ કે અમે થઈ ગયા છીએ ઘરનું કામ કરીને નવરા, તો થોડીક વાર માટે બેઠા છીએ અને પછી ઘરનું કંઈ હવે રસોઈ બનાવવા જવું છે, તો હવે રસોઈની તૈયારી કરશું ગઈ આપણે. મનીષા બનાવે છે રોટલી અને હું જો પાછા તળું છું મરચા. મરચા બનાવી ત્યારે આની આ હાલત ઉડે હો આપડા બહુ મરચા પણ થાય મસ્ત. જો મરચા હું બનાવું છું, આ બનાવે છે રોટલી, શાક બની ગયું છે સબ્જી, અને આ જો ફોન લઈને બેઠી છે, એડિટિંગ કંઈક કરતી છે. તો મળીએ આપણે થોડી વાર પછી જમીને. તેલ આવી ગયું છે બહુ, હું નીચે ઓલું પાણીની મોટર બંધ કરવા ગઈ ને મનીષાએ પાણી મારો ગેસ ધીમો ન કર્યો. કેટલી બી બી ઓલું કરે
કાંઈ બી રોટલી નથી કરતી.
કરતી. હારું હાલો કઈ મળીએ થોડી વાર પછી.
Later that same evening.
લે આ તો જો દુપટ્ટો ઓઢીને હાલી. કઈ નહીં ગાઈસ, તો અમે હવે સાંજ પડી ગઈ છે, બપોરે ખાઈ પીને નવરા થઈ ગયા હતા, કામ બધું પતાવી દીધું. પછી થોડી વાર પછી અમે આરામ કર્યો, વિડીયોને એવું એડિટિંગ કર્યું અને વનિતા આજે જો કંઈક સ્ટોરીને એવું મૂકે છે. એ આમ જ બેઠી હોય આ ખુરશી ઉપર. ખુરશી વ્યવસ્થિત છે પણ એ વ્યવસ્થિત ન બેઠી હોય કોઈ દિવસ.
એ આમ જ બેઠી હોય. કાંઈ નહીં ગાઈસ, તો અમે જઈએ છીએ બહાર થોડી ખરીદી કરવા માટે, કારણ કે મેરેજ આવે છે બધાના, તો થોડી ખરીદી કરવાની છે અમારે. તો કાપડને એવું બધું લેશું, તો બહાર જઈએ છીએ. તો આવશું થોડાક મોડા, ત્યારે આપણે આવશું ત્યારે આપણે Vlog કન્ટિન્યુ કરશું ગાઈઝ. ત્યાં સુધી મળીએ થોડી વાર પછી. આપણે જો કંઈ એવું લાગ્યું તો આપણે Vlog કન્ટિન્યુ આગળ કરશું, નહીંતર આપણે પહોંચી જઈએ, ખરીદી કરીને આવતા રહીએ, કારણ કે એક જગ્યાએ આપણે જવાનું છે અને ત્યાંથી આપણે બધી વસ્તુ લેવાની છે, કાપડને એવું. એટલે Vlog શૂટ નહીં કરીએ તો ગાઈઝ આવી જશે વ્લોગમાં.
માફ કરી દે મને.
તો ગાઈઝ, અમારે શોપિંગ પૂરી થઈ ગઈ છે. શોપિંગ કરીને અમે આવતા રહ્યા છીએ અને પાણીપુરી ખાવા માટે ઊભા રહ્યા છીએ. 6 વાગી ગયા છે, તો બધાને ભૂખ લાગી ગઈ છે અને અમારી પાણીપુરી જો તૈયાર થઈ ગઈ છે. અને જો મનીષા કે મારે પાણીપુરી ખાવી છે, તો અમે પાણીપુરી ખાવા માટે ઊભા રહ્યા છીએ ગાઈઝ.
ધૂળ આવે છે.
તો ભૂખ લાગી છે, તો ગાઈઝ
મને ભૂખ બહુ લાગી છે, સાચી વાત છે.
અમે પાણીપુરી ખાઈ લઈએ અને પછી મળીએ થોડી વાર પછી. ખાવી છે ને પાણીપુરી? તારું પણ એમ નથી કીધી તને, તો આઈની ઓલી ઓલી ભાવે છે ને ઈટન જોઈને.
મને બધી ભાવે, પણ અત્યારે મને ભૂખ લાગી છે. આને આ નાના છોકરાએ જો હેલ્પ કરાવી, ટેબલ ઉઠાવ્યું, એમનું જ છે પણ કેવો ક્યુટ છે.
એમ
જો આ છોકરીઓનું હેલ્પિંગ નેચર છે, હેલ્પિંગ નેચર છે. દાદા એમ કે છે કે તમે નહીં ઉચકી શકો. આમ આમનું મોઢું ન ખુલે પણ આખી પાણીપુરી ખાઈ લે નહીં બંને તો મોઢું ખુલે આ બેનનું.
ખવાઈ લે, હા.
જો મારી પાણીપુરી, આજે મને બહુ ભૂખ લાગી છે. જો કે મને એટલી બધી પાણીપુરી ભાવતી નથી, પણ આજ તો બહુ ભૂખ લાગી તો મેં પણ પ્લેટ મગાવી લીધી. હજી મગાવી શાયદ હો પરી.
હા,
સાચું તું મનીષા, આપણે બંને વચ્ચે એક તો વાલો. તો બહારથી આવીને બંને જો ફેસ વોશથી મોઢા ધોવા લાગ્યું. આ જો આપણે ખૂબસૂરતીનો રાજ.
હાલ હવે આવી જાય મેદાનમાં, આવી જાય મેદાનમાં.
અને આ બંને કોમ્પિટિશનમાં છે, કોમ્પિટિશન કરે છે કે કોણ ગોરું છે. તો આપણે જોઈએ, ચાલો આપણે જોઈએ કોણ ગોરું છે.
મેદાન હવે ખાલી કરું છું.
હું દેખાડી દઉં ગાઈસ લોકોને કે આ બંનેમાંથી કોણ ગોરું છે. જો કે હું જ છું, પણ તમારા બે વચ્ચે ચાલે છે ને.
કોણ કરું છું? આને થોડુંક આમ ઓલી છે, મારી આમ ઓલી ત્વચા છે. આ હાથ પડી ગયો આને પાછળ.
ચાલ ચાલ ચાલ, હું દેખાડું
આને પાછળ હાથ પડી ગયો.
ડિઝાઇન.
વેરી ચીપ ડિઝાઇન. કાંઈ નહીં, હાલશે.
હા,
કાલે હે તો ક્યાં હુઆ દિલ વાલે હે, કાલે હે તો ક્યાં હુઆ દિલ વાલે હે,
હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે, હમ તેરે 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 ચાહને વાલે હે.
તેરે ચાહને વાલે હમ કાલે હે તો ક્યાં હુઆ દિલ વાલે.
ચોર એમ નો ચોરે. પેલી વાત તો એ કે કોઈ પર્સ લઈને ગરબા નો ગાય,
ગાઈસ, એમને ભાડી છે.
કોઈ ગાય નહીં.
એમ કહે છે કે તું પર્સ લઈને આમ ગરબા કે ને ગા, અને હું કે પાછળથી તારા પૈસા આમ ચોરતી હોય ને પર્સમાંથી, એમ કે આપણે ગરબા ગાવી.
ચોરી કરી એક વખત ચોરી
પછી આ ગરબા ગાતો હોય ચણિયા, આપણે ચણિયા ચોળી પહેરી હોય ને
ઘડી કેમેરો બંધ કરી દે, ચડી ચડી
ના ના ભાઈ,
પર્સ મૂકી દે.
વાસણ. એ હાલો હાલો, એ ગયા તા અમે. પાર્વતીના પગમાં ઝેરી વેછુડો રે વેછુડો. જો ગાઈસ, અહીંયા વાસણ મુકાઈ ગયા છે જમવા માટે. કપાઈ છે સુધી.
રાહુલ બહાર ગયો તો જો ગુલ્ફી લાવ્યો છે. તો રાહુલ ખાલી કાનમાં જઈને એટલું કીધું કે મનીષા ગુલ્ફી ખાઈ છે, તો જાય કેમ તો જાગીને ઊંઘમાં ગુલ્ફી ખાવાય. આ આ હુઈ ગઈ હતી તો એને બોલાવીને લઈને આવ્યો કે ગુલ્ફી ખાવી છે. હવે એ તો ઊંઘમાં ઊંઘમાં ખાવાની છે.
અત્યારે મને ભૂખ નથી.
ભૂખ નથી તો તારે હું ખાઈ જાઉં?
હા, મારી ફ્રીજમાં.
અલા મનીષા ભૂઈ જા પછી જાગી જા પછી કેમ ખાવું ભાવે તમને?
હું નથી જાતી, પરાણે જગાડીને આવ્યો.
તો કાંઈ નહીં, કાંઈ જે હુતા ત્યાં હોય તો દસેક મિનિટ જેવું થયું. તો રાહુલ બહાર ગયો તો રાહુલનો ફોન આવ્યો કે ગુલ્ફી લાવું એમ. મેં કીધું લાવ, મારે ત્યાં જાગતા હશે એમ. તો રાહુલ આવીને જોયું ને તો આ સુઈ ગયા હતા. પછી રાહુલે કાનમાં જઈને એમ કીધું કે મનીષા ગુલ્ફી લાવ્યો.
કાનમાં નહીં કીધું હવે.
તો
જાય કેમ?
ઠેક એમ કીધું. ઠેક કાંઈ નહીં ગાઈસ, જો અમારી ગુલ્ફી આવી ગઈ છે તો હવે અમે ગુલ્ફી ખાઈ લઈએ છીએ અને આજનો Vlog આપણે કરી દઈએ અહીંયા પૂરો.
પૂરો.
તો પૂરો કરી દેવો. તમે તો હોય જ ગયા હતા, તો મારા વ્લોગનું એન્ડિંગ પછી ન થાત, કારણ કે પછી મને એકલા યાદ ન આવે એમ. ક્યાં કાંઈ નહીં ગાઈસ, કાંઈ નહીં ગાઈસ, તમને જો મારો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બધા ખુશ રહેજો, હેપી રહેજો. મળીએ બીજા વ્લોગમાં. બાય, તારા સી you.
ઉઈ જાને.
તો હુઈ જાને, હું તો જાગતી જ હતી, મારે તો દિવસ છે. જો ગાઈસ, કેટલા વાગ્યા? 11:30 થઈ ગયા છે.
મારે ગુલ્ફી ફ્રીજમાં મૂકી દઉં, પૂતી આવે.
11:30, 11:30 થઈ ગયા. ફ્રીજમાં મૂકી દેવાની છે? ફ્રીજમાં નહીં મૂકે, હું ખાઈ જઈશ. કાં ખાવાની ને કાં હુઈ જવાનું, હું ખાઈ જઈશ.
હું ગાજરનો હલવો ખાઈ લઈશ હવે.
ગાજરનો હલવો નથી ખાવાનો, આ ગુલ્ફી ખાઈ લેશાની મને. હાલ,
ન લે, આ મારું પર્સનલ પર્સનલ કહેવાય આપણે.
શું છે પર્સનલ પર્સનલ ટોકિંગ?